હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારો અમારા બ્લોગમાં. તો આજનો આ બ્લોગ મારો બીજો છે. તો હા, કાલના વીડિયો જે મેં મૂક્યો તો એની અંદર મારે પાંચ વ્યૂ આવ્યા છે. તો આજનો પણ આ વીડિયો એક બીજો આવ્યો છે. તો બસ એટલું જ કહેવાનું છે કે એની અંદર નથી કોમેન્ટ કે નથી સબસ્ક્રાઈબ કરી ને નથી લાઈક કરી. તો આજનો આ વીડિયો છે એની અંદર તમે જો કોમેન્ટ કરશો અને લાઈક કરશો તો તમારી કોમેન્ટ આવતા વિડીયોની અંદર એ તમારી કોમેન્ટ હું જે તમે લખ્યું છે એ પણ હું તમને બતાવીશ. આવતા આજ કાલના વિડીયોની અંદર તમને હું દેખાડવાનો છું. તો જેમ હું કાલે પણ સુવા આવ્યો હતો એવી રીતે હું આજે પણ આ ખેતર, તો જેમ હું કાલે બી સુવા આવ્યો હતો ને આજે પણ સુવા આવ્યો છું. ને આજનો વીડિયો ખાસ હતો કે તમે એક વીડિયો મેં કાલનો મૂક્યો એમાં તમે એક નથી સબસ્ક્રાઈબ કે નથી લાઈક કે નથી એક કોમેન્ટ કરી. તો પ્લીઝ યાર, અમે ગરીબ છીએ, ગરીબ ખેતીવાડી કરીને અમે અમારું ગુજરાન ચલાવીએ છીએ. તો થોડી તમે પણ સપોર્ટ કરશો થોડોક તો અમે પણ વધારે નહીં પણ થોડો ઘણો સપોર્ટ તો કરો. અને હું આવતા વીડિયો, કાલનો વીડિયો જે શૂટ કરીને તમને દેખાડી દઈશ કે અમે કેવી પરિસ્થિતિમાં રહીએ છીએ. અમારે હું આજે એકલો જ આ ખેતરની અંદર રોજને ભૂંડ બહુ આવે છે, તો તે માટે હું સાચવા આવેલો છું ને અહીં મકાઈ કરેલી છે. અને સવારમાં હું તમને આ કઈ જગ્યા પર હું શું છું, ક્યાંય રહું છું, મારું ઘર બધું હું તમને દેખાડવાનો છું, પણ આવતા વિડીયોની અંદર આવશે. તો પ્લીઝ થોડો સપોર્ટ કરો તો અમને પણ વીડિયો બનાવવાનું થોડું મોટિવેશન મળે, બીજું કાંઈ નથી. તો હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય.